મિત્રો, કપૂર ખરેખર એક રસાયણ છે જે આપણને મદદ કરે છે. કપૂર વનસ્પતિના છોડમાંથી બને છે અને એની સુગંધ મનને ખાસ કરીને સુખ શાંતિ પ્રદાન કરે છે. તેમજ કપૂર છે ને એ આપણા જીવનની બધી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. કપૂરને તમે ખાલી ધોહણો જ નીકળતો હોય અને ધુમાડામાંથી જ જે વાતાવરણને શુદ્ધ બનાવે છે અને એના સુગંધથી વાતાવરણને તમને શાંતિ મળે, દરેક રોગોમાંથી મુક્ત થવાની તમને શક્તિ અપાવે, મુક્તિ અપાવે. કપૂરની સુગંધના કારણે ઘરમાં જીવ જંતુઓ બહાર જતા રહે છે. એવું માનવામાં આવે કે કપૂર બાળવાથી આપણા ઘરમાં હંમેશના માટે સારા સારા કાર્યો થાય, સકારાત્મક ઉર્જાઓનો વાસ થાય, કુળદેવીમાંનો વાસ થાય. પૂજા કરતા હોય અથવા યજ્ઞ કરતા હોય ત્યારે કપૂરનો ખાસ કરીને ઉપયોગ કરવામાં આવે છે. જે પૂજા કર્યા વગર તમે કપૂરને નથી બાળતા તો પૂજા માન્ય નથી ગણાતી. કપૂરને બાળવામાં આવે પૂજા કર્યા બાદ તો જે દેવી દેવતાઓને તમે પૂજા કરી હોય એ તમારા ઉપર પ્રસન્ન થાય અને એ પૂજા તમારી સર્વશક્તિમાન અને એનું જે શુદ્ધ ફળ મળે એ દેવી દેવતાઓ તમારી પૂજા સ્વીકાર કરે છે અને એનું ફળ તમને શુદ્ધ મળે છે. કપૂર સળગાવવાથી ખાસ કરીને એક જ ફાયદો છે કે જેની રાખ છે એ મનુષ્યના જીવનમાં ઘણી ઉપયોગી બને છે. એની રાખ પણ આપણા જીવનમાં ઘણું બધું સુખ સંપત્તિ લઈને આપણા જીવનમાં ઉપયોગી બને છે. દરેકના ઘરમાં મિત્રો ઝઘડા થતા હોય, કંકાસ થતા હોય, ક્લેશ હોય, કંકાસ હોય. અત્યારના સમયમાં પૈસે ટકે કોઈ સુખી ના હોય, પણ આપણે સંસારના બધા નીતિ નિયમો જાણીએ છીએ કે પૈસો કેટલો મહત્ત્વનો છે. દુઃખ વગર સુખ ક્યારે મળતું નથી. તો મિત્રો, આપણે સુખ તરફ જવું હોય, આપણે બાળકોને ભણાવવા હોય, ગણાવવા હોય, બાળકોને લગ્ન કરવા હોય, ઘરમાં સુખ શાંતિ સ્થાપિત કરવી હોય તો હિન્દુ શાસ્ત્રમાં કપૂરને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. કપૂર વનસ્પતિના છોડમાંથી બને છે અને એની સુગંધ બહુ અત્યંત લોકોને પ્રિય હોય છે અને કપૂર સળગાવવાથી નકારાત્મક શક્તિઓ ઘરમાંથી દૂર જતી રહે છે, શરીરમાં એનર્જી મળે છે, ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. એવી જ રીતે આપણા જીવનમાં કપૂરને બાળવાનું, ઘરમાં બાળવાનું પણ એના ઘણા બધા લાભ થાય છે. એનો ધુવાડો પણ સકારાત્મક ઉર્જા લાવે છે, વાસ્તુ દોષથી પણ મુક્ત થવાય છે. તમારા ઘરમાં જે સમસ્યાઓ ચાલતી હોય એમાંથી મુક્તિ મળે છે. હેરાન પરેશાન, ધંધો ન ચાલતો હોય, વેપાર ન ચાલતો હોય કે કોઈ પણ કાર્યમાં તમે અટકાયેલા હોય અને જો ઘરને ખૂણામાં કે મંદિરના પૂજા કર્યા બાદ કે ઘરના ઉંબરામાં કે ઘરના મુખ્ય જગ્યા ઉપર તમે કપૂર બાળો છો તો તમારા જીવનમાં તમે નહીં ધારેલા કાર્યો થાય છે. તમે જે ધારશો એવું તમારા પરિવારમાં તમે પરિણામ મેળવી શકશો. આપણે તમારો વધારે સમય ન બગાડતા ડાયરેક્ટ મેઇન પોઈન્ટ ઉપર આવી જઈએ છીએ. મિત્રો, ઘણા લોકોની કમેન્ટ એવી હોય છે કે તમે બહુ લાંબો સમય બગાડો છો, પણ નહીં મિત્રો, અધૂરું જ્ઞાન વિનાશ નોતરે છે. સંપૂર્ણ વિડીયો જુઓ તો જ તમને ખ્યાલ આવે. મિત્રો, આપણે તમારો સમય અને અમારો સમય, આ બધાનો સમય કિંમતી છે, એટલા માટે મેન મેન પોઈન્ટ આપણે લઈ અને આ વિડીયો પર તમે ખાસ ધ્યાન સાંભળજો એવી હું વિનંતી કરું છું. અને આ માહિતી તમારા બીજા મિત્રોને આપજો, સ્ત્રીઓને, બાળકોને, પુરુષોને, બહેનને, માતાઓને, વડીલને તમે આ માહિતી આપી શકો છો. આ માહિતી થકી તમારા જીવનમાં કુંડળીના દોષ હોય, પિતૃદોષ હોય, કલ્પ દોષ હોય, ઘરના વાસ્તુ દોષ હોય કે ગમે એટલા હેરાન પરેશાન હોય તો એમાંથી તમને મુક્તિ મળશે અને હંમેશના માટે ઘરમાં સુખના છાંયડાઓ છવાઈ જશે. બધા માણસો ગુસ્સા તો કરતા જ હોય, ચીડિયાપણો સ્વભાવ હોય, પણ ઘરમાં નુકસાન થાય એના જવાબદાર તો મિત્રો આપણે જ હોઈએ છીએ. એટલા માટે ઘરમાં તમે કપૂર સળગાવો, કુળદેવીની પૂજા કરો, યજ્ઞ કરો, હવન કરો, એ વખતે કપૂરનો ટુકડો જો તમે ઘરમાં બાળો તો તમારું જીવનમાં જેમ કપૂર સળગીને સુગંધ ફેલાવે છે, જે સકારાત્મક ફેલાવે છે, એમ તમારા જીવનમાં નવો સૂર્યોદય થશે અને તમારા બધા વિઘ્નોનો નાશ થશે. તો મિત્રો, ચાલો આપણે કયા જગ્યાએ ઘરમાં કપૂર બાળવું જોઈએ અને કઈ જગ્યાએ ઘરમાં કપૂર બાળવાથી તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગશે, તમારા બધા જ વાસ્તુ દોષ, તમારી બધી જ સમસ્યાઓ ઘરની કે બહારની, ધંધાની, તમારા જે નડતર હશે એ બધું દૂર થઈ જશે. તો આપ તમામ મિત્રોનું હું સ્વાગત કરું છું. બધા જ મિત્રો હેમખેમ હશો એવી હું આશા રાખું છું. મિત્રો, આપણા ઘરમાં કપૂર સળગાવો છો તો ઘરમાં ક્યારેય પણ દુર્ઘટના થતી નથી અને ઘરના કોઈ પણ દિવસ અકાળે મૃત્યુ ના થાય, કોઈ એક્સિડન્ટમાં કે કોઈ અચાનક બીમાર પડીને હાર્ટ એટેક આવીને ક્યારે મૃત્યુ ના થાય, આ ખાસ નોંધ રાખજો. ઘરના લોકો ઉપર વાયુ હંમેશા સુરક્ષિત રહે, ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળે, જે બાળકોની તમારી પરિવારની જે એનર્જી હોય એ શુદ્ધ રહે અને માણસ હંમેશને માટે પ્રફુલ્લિત રહે અને રાહુ કેતુના શનિના જે પ્રભાવ હોય એ હટી જાય છે. અને રાહુ કેતુના પ્રભાવથી તમને મુક્તિ મેળવવી હોય તો ઘરમાં કપૂર સળગાવવું જોઈએ. અમુક રાશિના લોકો પર આવી પ્રભાવ પડતો હોય છે. હનુમાનજીનો તમે પાઠ કરો એ વખતે તમારે કપૂર સળગાવવું જોઈએ. કુળદેવીમાનું ભજન કરતા હોય, આરતી ઉતારતા હોય, પૂજા કરતા હોય ત્યારે તમારે ઘરમાં કપૂર સળગાવવું જોઈએ. કપૂરના તો ઘણા બધા ફાયદાઓ છે. તો મિત્રો, કપૂરને સળગાવવાથી જે આપણામાં નડતરરૂપ બાધાઓ છે એ બધી દૂર થઈ જાય છે. ઘરમાં લોકોનો જે સ્વભાવ હોય એ એકદમ શાંત થઈ જાય. જો તમને કોઈ પર ભરોસો ના હોય, કોઈ પર વિશ્વાસ ના હોય, તો તમે કુળદેવીના નામે ઘરમાં એક કપૂર સળગાવો. કપૂર સળગાવીને એ વ્યક્તિનું નામ લો તો તમે એનાથી તમને મુક્તિ મળશે. તમારા દુશ્મનોનો પણ નાશ થાય છે. ઘરમાં કુળદેવીનું નામ લઈ અને ઘરમાં કપૂર સળગાવો તો દુશ્મનો તમારાથી દૂર થઈ જાય છે. તમને કોઈ નડતર બાધા હોય તો ઘરમાં કપૂર સળગાવો તો એનાથી પણ તમને દૂર થઈ જાય છે. બીજું, ખાસ કરીને આપણે આપણા બાળકો પર ખાસ ધ્યાન આપતા હોઈએ છીએ મિત્રો. ક્યારેક આપણા બાળકોના લગ્ન ન થતા હોય એટલે આપણે આપણી મા કુળદેવીને યાદ કરતા હોઈએ છીએ. તો કુળદેવીને યાદ કરીને તમે તમારા બાળકોના લગ્ન ન થતા હોય, સગાઈ ના થતું હોય, વારંવાર સગાઈ થઈને તૂટી જતી હોય તો કુળદેવીને તમે જણાવો, હે મા, તમે જે કરો એ ખરું, પણ તમારા નામનો જે અમે કપૂર સળગાવું છું એની સુગંધ તમે લેજો અને એવો ભાવ અમારા જીવનમાં પ્રસાવજો કે અમારા બાળકોના લગ્ન થઈ જાય, એવી પ્રાર્થના તમે કુળદેવીને કરજો. ત્યારબાદ તમે કપૂર સળગાવો તો પછી જોજો તમારા બાળકોના લગ્ન પણ થઈ જાય અને તમારા બાળકોના લગ્ન સારી રીતે થઈ અને તમે હેમખેમ સારી રીતે જીવન જીવી શકશો. તમે ઘરમાં બાથરૂમમાં નાહવા જાઓ, કોઈ જગ્યાએ હાથ પગ ધોતા હોય એ વખતે પાણીમાં કપૂરનો ટુકડો નાખો અને એ પાણી તમે હાથ પગ ધોવો કે સ્નાન કરો છો, ત્યારબાદ તમે ઘરની બહાર કોઈ પણ કામ અર્થે જાઓ એ વખતે તમારું કામ સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે. આવું એક માન્યતા છે. બીજી એક એ માન્યતા છે મિત્રો કે ઘરની સ્ત્રીઓ બોલ્યા ચાલ્યા વગર, કોઈને કહ્યા વગર, પત્નીને કે પતિને કોઈને પણ ન કહે અને એ પત્ની એનો જે કપૂરનો ટુકડો હોય એ કોઈને કહ્યા વગર એવી જગ્યાએ મૂકી દે તો ઘરમાં ક્યારેય પૈસો ખૂટતો નથી અને અચાનક જ પૈસાનો વરસાદ ઘરમાં થવા લાગે છે. આ ગુરુજીએ સચોટ માહિતી જણાવેલી છે. જે લોકો દેવી દેવતાની પૂજા કરતા હોય, દેવી દેવતાને પ્રસન્ન કરવા માગતા હોય તો ઓછામાં ઓછા પાંચ કપૂરના ટુકડા ઘરમાં સળગાવવા જોઈએ. ઘરમાં સળગાવવાથી કપૂરનું જે વાતાવરણ સુગંધ થાય, સવારમાં કે સાંજે તમે જે ધુવાડો આખા ઘરમાં ફેલાવો તો ઘરનું વાતાવરણ શાંત થઈ જાય, સભ્યોના જે ઘરના સભ્યો હોય એનું મગજ શાંત થઈ જાય અને એમના મનમાં નવી એનર્જી સ્ફૂર્તિ પેદા થાય, જે થકી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધવા લાગે છે. મિત્રો, આ બધા કપૂર સળગાવવાના ઘણા બધા ફાયદાઓ છે.
કોઈ દિવસ ગુસ્સો ના આવે, ઘરમાં પૈસો ના ખૂટે, બાળકોના લગ્ન થઈ જાય, હેરાન પરેશાનથી તમે મુક્તિ થઈ જાય. ખાલી એક નાનકડો કપૂરનો ટુકડો સળગાવવાથી આટલો બધો ફાયદો થાય તો આ ઉપાય ચોક્કસ તમારે કરવો જોઈએ. ખાસ કરીને મહિલાઓ છે જ, એ જ લોકો ઘરનું ધ્યાન રાખતી હોય છે, એટલા માટે આ ચમત્કારિક ઉપાય છે મિત્રો. તમે કરજો અને તમારા જીવનને ખૂબ જ ધન્ય બનાવજો એવી હું આશા રાખું છું. તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવજો, જે થકી અમને ખબર પડે કે અમે અમારા જે પુસ્તકો છે, જે હિન્દુ સંસ્કૃતિના ધર્મગ્રસ્તો પુસ્તકો છે, અવનવી માહિતી છે, અમે તમારા સુધી પહોંચાડીએ અને કોઈ બોલવામાં ક્ષતિ થઈ ગઈ હોય તો મિત્રો માફ કરજો એવી હું આશા રાખું છું. આ વિડીયો તમે કયા ગામ, શહેર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા હોય તો તે પણ જણાવજો. તમારા કુળદેવીનું નામ લખજો, સાથે લક્ષ્મી માતાજીનું નામ લખજો. જય માતાજી, જય ગુરુ.